વેપારીઓએ પોલીસ કમિશનરને મળી દુકાનો ખોલવા પોલીસની મદદ માંગી હતી અને અસામાજિક તત્વો સામે પગલાં લેવાની માંગ કર્યા બાદ પોલીસ કમિશનર દ્વારા રિંગ રોડ ખાતે 144ની કલમ લાગુ કરી આજથી પોલીસ એકાએક માર્કેટ ખોલાવશે, સાથે દુકાનો ખોલાવવા માટે કોઈ આડું આવ્યું તો કડક કાર્યવાહી કરાશે તેવું પોલીસે અલ્ટિમેટ આપ્યું હતું. જીએસટીનો વિરોધ કરી રહેલા કાપડ વેપારીઓમાં છેલ્લા કેટલાક સમયથી બે ભાગલા પડી ગયા છે. પોલીસે હાલ 144ની કલમ રિંગ રોડ પર લાગુ કરી દીધી છે, જેથી ચારથી વધુ લોકોને ભેગા થવા પર પ્રતિબંધ છે. હવે વેપારીઓને ધંધો કરતા રોકનારા લોકો માટે પોલીસ આઈપીસી 188 મુજબ કાર્યવાહી કરશે, જેમાં 6 મહિના સુધીની કેદ અને દંડની જોગવાઈ છે. એટલે કે હવે પોલીસે આપેલા અલ્ટિમેટ મુજબ માર્કેટ બંધના નામે ટીખળખોરો કરવા આવતા લોકો પર તવાઈ થશે. શનિવારે પોલીસ પ્રોટેક્શન સામે સુરત ટેક્સટાઇલ માર્કેટની દુકાનો ખોલાશે તેમ પોલીસ કમિશનરે જણાવ્યું હતું. જોકે કાપડ માર્કેટમાં ચાલી રહેલા વિરોધ પ્રદર્શનના કારણે દરરોજ લાખો લોકોની રોજીરોટી પર અસર પડી રહી હતી, જે બાબતથી પોલીસ કમિશનર સતીશ શર્મા ખૂબ ચિંતિત હતા. આ સમસ્યાનું નિરાકરણ કેવી રીતે આવી શકે તે બાબતે તેમણે શહેરના કેટલાક અગ્રણીઓ સાથે ચર્ચા ગોષ્ઠી કરી હતી, જેમાંથી એક વાત તેમને ગમી અને નક્કી થયું કે સમસ્યાનું નિરાકરણ હવે એક એક માર્કેટ ખોલાવીને કરાશે. ઈમાનદારીથી કાપડનો ધંધો કરવા માંગતા વેપારીઓને પોલીસ પ્રોટેક્શન મળી રહે અને ધંધા સાથે સંકળાયેલા લોકોની રોજીરોટી શરૂ થાય તે માટે કમિશનરે ફૂલ પોલીસ પ્રોટેક્શન સાથે સુરત ટેક્સટાઇલ માર્કેટની દુકાનો ખોલાવવાનો નિર્ણય લીધો છે. જો કે પોલીસ કમિશનરની આ નીતિ સફળ જશે કે કેમ તે પણ એક પ્રશ્ન છે. Bureau report, Surat.